પેટલાદથી પીપળાવ આશાપુરી મંદિર ખાતે પગપાળા સંઘ કસ્બા પટેલની વાડી ફૂલબાઈ માતાના મંદિરની નીકળ્યો હતો, જે પગપાળા સંઘ પેટલાદ શહેરના મુખ્ય વિસ્તારોમાં થઈ પીપળાવ જવા માટે પ્રસ્થાન થયો હતો. આ પગપાળા સંઘમાં બસોથી વધુ પદયાત્રીઓ જોડાયા હતા, ત્યારે તેમના દ્વારા જય અંબેના નાદથી પેટલાદ શહેર ગુંજી ઉઠ્યું હતું. ત્યારે જય શ્રી અંબે પગપાળા સંઘ દ્વારા આશાપુરી મંદિર પીપળાવમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, તેમજ અંતે સર્વે માઈ ભક્તોમાં મહાપ્રસાદીનું આયોજન પણ રાખવામાં આવ્યું હતું.
આમ વર્ષોથી પેટલાદથી અંબાજી સંઘ લઈને જઈએ છીએ, તારે એના આવ્યા પછી પેટલાદથી આશાપુરી અમારા કુળદેવીએ ધજા અમે ધારણ કરીએ છીએ અને ત્રણસોથી ચારસો હરિભક્તો દરેક લોકો અહીં આવે છે અને અહીં દરેકની પ્રસાદીની વ્યવસ્થા અમે કરીએ છીએ. છેલ્લા પંદરથી વીસ વર્ષથી અમે આ સંઘ લઈને આવીએ છીએ અને છેલ્લા સાતથી આઠ વર્ષથી અમે આ રથ લઈને આવીએ છીએ, જે વર્ષોથી આ બધા જ જોયા કરે છે કે રથ ખરેખર બહુ મસ્ત બનાવ્યો છે.